તેની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. રાજ્યના આઈએએસ બેડામાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં રાજ્યમાં 68 આઈએએસ અધિકારીઓની બઢતી અને બદલી કરવામાં આવી છે. જેમાં આઈએએસ બંછાનિધિ પાનીને અમદાવાદના નવા મનપા કમિશનર બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત આઈએએસ એમ થેન્નારસની બદલી અગ્ર સચિવ તરીકે કરવામાં આવી છે. આ સાથે જ આઈએએસ પી સ્વરૂપને ઉદ્યોગ કમિશનરની જવાબદારી સોંપવામાં આવી છે. રાહુલ ગુપ્તાને ક્લાઇમેટ ચેન્જ વિભાગનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. આઈએએસ રમ્યા મોહનને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરનો હવાલો સોંપવામાં આવ્યો છે. સુજીત કુમાર અમદાવાદના નવા કલેક્ટર બન્યા છે. આ સાથે જ અવંતિકા સિન્હાને જીએસસીએલનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. પ્રવીણ સોલંકીને ડીજી મહાત્મા ગાંધી લેબર કમિશનરનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. જામનગરના કલેક્ટર બીકે પંડ્યાની મહેસૂલ વિભાગમાં સેક્રેટરીની જવાબદારી સોંપવામાં આવી છે અને જેના સ્થાને પોરબંદરના ડીડીઓ કેબી ઠક્કરને જામનગરના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકાના કલેક્ટરને શિક્ષણ વિભાગના અધિક સચિવની જવાબદારી સોંપવામાં આવી છે. ભાવનગરના કલેક્ટર આર કે મહેતાને ભાવનગર કોર્પોરેશનનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. જ્યારે છોટાઉદેપુરના કલેક્ટર અનિલ ધામેલિયાના વડોદરાના કલેક્ટર બન્યા છે અને સાબરકાંઠાના કલેક્ટર તરીકે લલિત નારાયણ સિંઘ સંધુની નિયુક્તિ કરવામાં આવી છે. ડોક્ટર વિનોદ રામચંદ્ર રાવને બઢતી આપી અને સરકારના અગ્ર સચિવના હોદ્દા પર અને સરકારના મુખ્ય સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે.